જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં અને હું છું ભરત આહિર. 21 તારીખે ગ્રુપમાં જાહેરાત કરીને આપણે મગફળી ઉપાડેલી છે 22 તારીખે, કારણ કે ખબર હતી કે કોરી કાઢવાની હોય તો થોડી કાચી કાઢવી પડે, એની ચોખવટ કરીને મગફળી ઉપાડી છે અને થ્રેસર હંકાઈ ગયું છે 27 તારીખે. અને ખાસ હવે જે છે તે મગફળી અત્યારે તૈયાર પડી છે ગોડાઉનની અંદર અને ત્યાં હું બેઠો છું અને ઈશ્વરની કૃપાથી, ભગવાન દ્વારકાધીશની કૃપાથી આપણે ઘણા બધા ખેડૂતોને એ બાબતે મદદ કરી છે કે એમની કોરી નીકળી જાય, તો આપણી પણ કોરી નીકળી ગઈ છે. તો મિત્રો, વાત કરવાની છે આગળના હવામાનની અને એટલા માટે જ હું કાયમ તમને કહું છું કે આયોજન ઉપર જ ધ્યાન આપવું જરૂરી છે, આગાહીઓ ઉપર ધ્યાન આપવા કરતાં પણ. તો ખાસ કરીને સિસ્ટમ વિશે આગળની વાત કરીએ તો સિસ્ટમ હાલ થોડી દૂર ગઈ છે દ્વારકાથી, એટલે દ્વારકાની સરહદ ઉપર દેખાઈ રહ્યું હતું તેના કરતાં અત્યારે થોડી દૂર ગઈ છે અને તેની સતત મૂવમેન્ટ ઉત્તર પશ્ચિમ તરફ થઈ રહી છે અને ત્યાર પછી દક્ષિણ પશ્ચિમ તરફ તેની મૂવમેન્ટ થવાની છે. અને એક શક્યતા એવી દેખાઈ રહી છે કે 7 તારીખે સિસ્ટમ તે ફરીથી રિટર્ન થઈને ગુજરાત ઉપર આવશે. આ ત્રીજી વખત 2025ના વર્ષમાં છે કે કોઈ નીકળી ગયેલી સિસ્ટમ ફરીથી ગુજરાત ઉપર આવે એવું બની શકે છે. હજી શક્યતાઓ તેની 50-50% ગણવાની છે, વધુ શક્યતા નથી ગણવાની, કારણ કે હજી આગળના દિવસોમાં તેની મૂવમેન્ટ ઉપર ખૂબ ડિફરન્સ આવવાનો છે અને તેની અંદર ખૂબ ફેરફાર થવાના છે. તો આ જે અત્યારે તમે વિઝ્યુઅલ જોઈ રહ્યા છો તે 7 તારીખના છે. આ 7 તારીખે ફરીથી સિસ્ટમ ગુજરાતના કાંઠા પર. તો મિત્રો, આપણે અગાઉ વિડીયો જે બનાવ્યો તેની અંદર પણ તેના વિશે કહ્યું છે કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર પણ જોવા મળી શકે છે, જેના કારણે પણ એક વરસાદી ગતિવિધિ ગુજરાતમાં જોવા મળી શકે છે. અને છેલ્લી તારીખ 9 આપી છે કે જે 9 તારીખ સુધી જેટલા પણ ખેડૂતો રાહ જોઈ શકે, જાળવી શકે તે લોકો જાળવી જાય અને બાકી જે લોકોની મગફળી હવે ઉગી રહી છે જમીન અંદર અથવા તો ઉપરથી ઉપાડવામાં તકલીફ પડી શકે તો એવી મગફળી ઉપાડવી જોઈએ 4 તારીખ પછી. એના માટે પણ સમય આપેલો છે. 6 અને 7 તારીખે તેની મુખ્ય અસર રહી શકે છે. સિસ્ટમનો રૂટ ફરીથી ચેન્જ થાય તો પણ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર થાય તો પણ. હવે શું થશે કે મોડેલની અંદર દેખાવાનું ચાલુ થઈ ગયું એટલે આગાહીઓ આવશે કે અમારી સતત એના પર નજર છે, અમે તમને અપડેટ આપતા રહેશું. તો આપણે અગાઉ અપડેટ આપી દીધેલી છે કે 9 તારીખ સુધી જાળવી જવાનું છે, તેની અસર 9 તારીખના થઈ શકે છે. એક આપણે જે આગાહી આપી હતી તેની અંદર શક્યતાની વાત કરીએ તો આપણે જે આગાહી અગાઉ આપી હતી આ રાઉન્ડની તે 4 ઓક્ટોબર સુધીની આપેલી છે.
જેમાં અત્યાર સુધી ઘણા બધા વિસ્તારોમાં આપણા અંદાજથી વધુ વરસાદ પડ્યો છે. જેમાં ખાસ ગીર સોમનાથ જિલ્લાના તાલુકા હોય, કોડીનાર છે કે પછી સૂત્રાપાડા છે, ખાસ કે જ્યાં વધુ વરસાદ થયો છે. બીજો જુનાગઢ જિલ્લાના એકાદો તાલુકો છે જેમાં માંગરોળ ખાસ છે, તો ત્યાં પણ વધુ વરસાદ થયો છે. પણ આપણે જે એવરેજ આપેલી છે 4થી 5 ઇંચ સુધીની, તો અમુક તાલુકામાં વધુ થયો છે વરસાદ, જેની આપણે વાત કરી હતી આગળના વિડીયોમાં કે એક બે તાલુકા એવા હશે કે જ્યાં 5 ઇંચથી વધુ વરસાદ પણ થઈ શકે છે. બાકીના તાલુકાઓ છે તેની અંદર એવરેજ 4-5 ઇંચ વરસાદ જોવા મળશે. આગળની વાત કરીએ તો મિત્રો, આગળ એક ભેજની આપણે વાત કરીએ તો તેની અંદર સૂકા પવનો ભળી શકે છે, જેના કારણે આજે સિસ્ટમ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ અરબ સાગરની અંદર એક્ટિવ છે, તેના રિટર્ન થવામાં ખૂબ જ ચાન્સ ઓછા દેખાઈ રહ્યા છે. અને ત્યાર પછી તેની અસર પણ જે અત્યારે મજબૂત રીતે સિસ્ટમ આવીને આપણા સુધી પહોંચીને જે વરસાદ થયો એ બાબતે ખૂબ અસર ઓછી જોવા મળી શકે તેવો એક અંદાજ દેખાઈ રહ્યો છે. હવે વાત કરીએ વરાપની અને મોટી વરાપની, લાંબી વરાપની, કે જેના કારણે તમામ ખેતીકામ ફરીથી રાબેતા મુજબ ચાલુ થઈ શકે, જે અટકેલા છે તે પૂરા થઈ શકે, નુકસાનકારક જ્યાં પણ વરસાદ થયો છે ત્યાં પરિસ્થિતિ ફરીથી નોર્મલ થઈ શકે તેના માટેનો સમય મળે તો એ છે 9 તારીખ, 9-10 જે તારીખ છે. ત્યાર પછી આની જે અસર છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હોય કે સિસ્ટમનો ટ્રેક ફેરફાર થાય અને તેના કારણે વરસાદ થાય તો 8 તારીખ સુધી લાગે છે. આમ તો 7 તારીખ સુધી વરસાદની ગતિવિધિમાં થોડો વધારો હશે, ત્યાર પછી 9 તારીખ, 8 તારીખથી તેની અંદર ઘટાડો જોવા મળશે અને એક વરાપની શરૂઆત થશે, લાંબા વરાપની. અને જે વરાપ અત્યારે આપણે કહીએ તો 18-19 તારીખ સુધી તેની અંદર જોવા મળશે, ખૂબ સારી વરાપ જોવા મળશે. અને ત્યાર પછીના દિવસોમાં પણ શક્યતા છે કે તે વરાપના દિવસો લંબાઈ શકે. પરંતુ આપણે કસ કાતરાના જે તારીખ છે તે આપણે 18 લખેલી છે, જેની અંદર માવઠું લખેલું છે કસ કાતરાની તારીખમાં. તો એ જે અત્યાર સુધી આપણે કહીએ સપ્ટેમ્બર મહિનાનો કાર્યક્રમ કેવી રીતના ચાલ્યો, તો જે તારીખો આપી હતી તેનાથી 1 કે 2 દિવસ લેટ ચાલ્યો છે કાર્યક્રમ. તો હજી પણ આગળના દિવસોમાં પણ આપણે વાત કરીએ તો વરાપની પણ જે વરાપ છે તે 18 તારીખના બદલે 20-21 તારીખ સુધી મળી શકે. તો આ છે વરાપની માહિતી, જેની અંદર તમે આયોજન કરી શકો છો. વધુ કંઈ પણ કામકાજ હોય તો તમે ફ્રી ટાઈમની અંદર થોડો મને સપોર્ટ મળી રહે એ રીતના. અત્યારે હું ખાસ ફ્રી જ છું, વાંધો નહીં આવે. કોઈ પણ મોબાઈલ કોલ કરશો તમે તો જેની અંદર હું જવાબ તમને આપી શકીશ. પણ ખાસ તમે જો મેસેજની અંદર ટ્રાય કરો તો તમને ઝડપથી જવાબ મળવાની પૂરી શક્યતા. તો ખાસ માહિતી માટે તમે મેસેજ કરી શકો છો, જેના કારણે તમારું કામ પણ આયોજનબદ્ધ થઈ શકે અને મારું કામ પણ વિધિવત રીતે શરૂઆત થઈ શકે. આયોજન પ્રમાણે ચાલી રહ્યું છે અને આગળ પણ ચાલે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.